નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે ત્રીસમી ઓગસ્ટ અને વાર થયો છે શનિવાર. મિત્રો, આજે સાંજ પડે રાત્રિ થાય એ પહેલાં ગુજરાતવાસીઓ આજના આ હવામાન સમાચારને અંત સુધી જાણી લેજો. ગુજરાતમાં ફરી જામ્યો છે વરસાદી રાઉન્ડ. ગુજરાતમાં મિત્રો નવું નક્ષત્ર શરૂ થઈ ગયું છે. પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની સાથે જ ગુજરાતમાં ફરી આકાશ પાતાળ એક થશે. ગુજરાતમાં ભારે મેઘ ખાંગા થશે. ગુજરાતમાં ભારે તેથી ભારે વરસાદ પડવાને લઈને પૂરની સ્થિતિનું પણ નિર્માણ થશે તેવી આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. જેમાં ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ભાવનગરના ગ્રામીણ પંથકોની અંદર અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની અંદર અત્યારે પચાસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં આજે ધોળા દિવસે આભ ફાટશે. ગુજરાતમાં તમે જોઈ શકો છો મિત્રો સૌરાષ્ટ્રના ભાગોની સાથે સાથે મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાતના તમામે તમામ ભાગોની અંદર અત્યારે ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે. મિત્રો, તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા અત્યારે મન મૂકીને વરસી રહ્યા છે. જેમાં મિત્રો ખાસ હવે પછીની કલાકોમાં દક્ષિણ ગુજરાતના સુરત, વ્યારા, ભરૂચ, રાજપીપળા લાગુના વિસ્તારની અંદર અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. આ મિત્રો ગુજરાતમાં અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં આકાશ પાતાળ એક થશે. જેમાં અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં નવરાત્રિના સમયગાળા દરમિયાન ભારેથી ભારે વરસાદની આગાહી સામે આવી છે. ગુજરાતમાં નવરાત્રિના પહેલા નોરતાથી લઈને દશેરાના સમયગાળા દરમિયાન ભારે તેથી ભારે વરસાદની સંભાવના છે. જેમાં મિત્રો ગુજરાતના અમુક વિસ્તારોમાં તો આઠથી દસ ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડવાને લઈને પણ આંકડા સામે આવી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં હવે સામાન્યથી હળવા વરસાદ નહીં, પરંતુ ગુજરાતમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપી વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. જેમાં પણ મુખ્યત્વે અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થતાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર અત્યારે હલચલ સક્રિય થઈ છે. જેમાં પણ મિત્રો હવે પછીની કલાકોમાં અમરેલી લાગુના વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. આ મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ પણ ફરી એક વખત સક્રિય થશે. અને મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા જોવા મળશે. આ મિત્રો ગુજરાત નજીક એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. પહેલી વરસાદી સિસ્ટમ સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ, બીજી વરસાદી સિસ્ટમ કે જે લો પ્રેશર અને ત્રીજી મોન્સૂન સ્ટફ. આમ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ છે શરૂ થઈ ચૂક્યો છે. અને મિત્રો ગુજરાતમાં નવા વરસાદના રાઉન્ડની સાથે ગુજરાતમાં આકાશ પાતાળ એક થશે, ગુજરાતમાં બારે મેઘ ખાંગા થશે, ગુજરાતમાં જળબંબાકાર છે એવી પરિસ્થિતિનું પણ નિર્માણ થઈ ચૂક્યું છે. હવે મિત્રો આપણે આઈએમડી તરફથી, અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યને લઈને જે નકશા જાહેર થયા છે, જેમાં જાણીશું કે કયા કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ છે કે જે હવામાન વિભાગે જાહેર કર્યું છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે, જેમાં અત્યારે મિત્રો જાણીશું કે કચ્છ છે, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, આ સાથે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, મોરબી, સુરેન્દ્રનગર, સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો જામનગર અને રાજકોટ અને બોટાદ લાગુના વિસ્તાર, જ્યાં મિત્રો તમે આ પોપટી કલર જેવો ભાગ જોઈ શકો છો એ વિસ્તારમાં આજે વરસાદની માત્રા અને વિસ્તાર બંનેમાં ઘટાડો થયો છે. પરંતુ ગુજરાતના દક્ષિણ ગુજરાતના ભાગોની સાથે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી મિત્રો યલો એલર્ટનું સિગ્નલ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા સર્જાશે. પરંતુ મિત્રો ગુજરાતમાં ખાસ કરીને તારીખ લખી રાખજો, કારણ કે પહેલી સપ્ટેમ્બરથી ગુજરાતના ઘણા બધા ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સાથે સાથે હવામાન વિભાગ તરફથી મિત્રો ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો ખાસ મહીસાગર અને ખેડા લાગુનો વિસ્તાર છે ત્યાં ભારેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી ઓરેન્જ એલર્ટનું સિગ્નલ જાહેર થયું છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારો પણ મિત્રો તમે જોઈ શકો છો, જેમાં નવસારી, દમણ, દાદરાનગર હવેલી, વલસાડ લાગુના વિસ્તારની અંદર ભારેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી આઠથી લઈને દક્ષિણ ગુજરાતના ભાગોમાં દસ દસ ઇંચ સુધીના વરસાદ પડશે. નદી નાળાઓ છલકાશે, રોડ રસ્તા ઉપર પાણીના ગરકાવ થશે. જ્યાં જુઓ ત્યાં મિત્રો પાણી પાણીના દ્રશ્યો સામે આવશે એવા પણ મિત્રો બ્રેકિંગ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. અને મિત્રો ગુજરાતમાં જ્યારે પણ વરસાદની શક્યતા છે ત્યારે ગુજરાતમાં મિત્રો કહી શકાય કે ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે તોફાની પવનો ફૂંકાતા હોય છે, જેના કારણે માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સાવચેત રહેવા માટે છે અપીલ કરવામાં આવી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી કે સમગ્ર ભારત દેશની અંદર કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા જે મન મૂકીને વરસવાના છે. જે રીતે મિત્રો નવું નક્ષત્ર શરૂ થઈ ચૂક્યું છે અને નવા નક્ષત્રનું વાહન ભેંસ છે. મિત્રો આ નવા નક્ષત્રના શરૂઆતની સાથે જ ગુજરાતમાં થોડા દિવસે આભ ફાટતું હોય તેવા હવામાન સમાચાર છે. કારણ કે મિત્રો અરબ સાગરનો દરિયો છે, આ બંગાળની ખાડી છે અને આપણું ઇન્ડિયા છે, જેમાં અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. બંગાળની ખાડી હાલ પૂરતી તો નિષ્ક્રિય છે, પરંતુ અત્યારે ભારતના ઉત્તર ભારતના ભાગોમાં જેમાં રાજસ્થાન, આ સાથે ખાસ મિત્રો તમે જોઈ શકો છો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારની અંદર અતિશય ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. વીજળીના ગાજવીજ સાથે ગુજરાતમાં ધોધમાર વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. આ મિત્રો જે અત્યારે જે વેધર ડેટા સામે આવી રહ્યા છે એમના વિશે મિત્રો વાત કરીશું. સાથે સાથે જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં પણ મિત્રો મોટી અસ્થિરતા સર્જાતી જોવા મળવાની છે. ગુજરાતમાં ભારે તે અતિ ભારે વરસાદની પણ સંભાવના હાલ પૂરતી જોવા મળી છે. જેમાં મિત્રો ખાસ કરીને ઓગણત્રીસથી લઈને જે ત્રણ સપ્ટેમ્બર સુધીનો જે સમયગાળો છે એ સમયગાળા દરમિયાન ગુજરાતના મધ્ય પૂર્વ, ઉત્તર ગુજરાતના ભાગોમાં છે વરસાદની સંભાવના જોવા મળી છે.
પરંતુ મિત્રો જેમ સમયગાળો પસાર થતો જશે તેમ ત્રણ સપ્ટેમ્બરથી લઈને આઠ સપ્ટેમ્બર સુધીના જે સમયગાળો છે એ સમયગાળા દરમિયાન મિત્રો ગુજરાતના સૌરાષ્ટ્રના ગ્રામીણ પંથકોની અંદર સાથે મિત્રો ખાસ કરીને સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારમાં છે એ વરસાદ પડવાને લઈને હાલ પૂરતું મિત્રો ખાસ એલર્ટ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો ખાસ ગુજરાતના હવે પછીના દિવસોની અંદર જેમાં મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો છે, ત્યાં ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. અને મિત્રો ગુજરાતમાં હવે પછી જે સમયગાળો પસાર થતો છે તેમાં સૌથી ઓછો વરસાદ છે એ ખાસ કચ્છ લાગુનો વિસ્તાર છે, દેવભૂમિ દ્વારકા લાગુનો વિસ્તાર છે, જ્યાં મિત્રો વરસાદ છે એ આગામી દિવસો સુધી ખેંચાઈ શકે છે. તો બીજી તરફ અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, ગુજરાતમાંથી ચોમાસું છે વિદાય ત્રીસ સપ્ટેમ્બર પછીના સમયગાળા દરમિયાન જોવા મળી શકે છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો વેધર ડેટા સામે આવી રહ્યા છે, જેમાં આપણું ગુજરાત છે. ગુજરાત નજીક મિત્રો બંગાળની ખાડી અને અરબ સાગરનો દરિયો એકવાર ફરી એકવાર સક્રિય થતાં ગુજરાતના મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની અંદર મોટી અસ્થિરતા જોવા મળે છે. અને મિત્રો સાથે સૌથી ઓછો વરસાદ જોવા મળવાનો હોય તો એ છે કચ્છ લાગુના વિસ્તારમાં, જેમાં તમે જોઈ શકો છો કચ્છમાં મિત્રો વરસાદ છે નહીવત જેવા જોવા મળે છે. આ સાથે પશ્ચિમ ગુજરાતના ભાગોની સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી ઓરેન્જ અને રેડ એલર્ટનું સિગ્નલ છે એ હાલ પૂરતી જાહેર કરી દેવામાં આવ્યું છે. સાથે સાથે મિત્રો હવે આપણે જાણીશું કે આગામી ત્રણ કલાક દરમિયાન ગુજરાતના કયા વિસ્તારની અંદર વીજળીના ચમકારાની સાથે ધોધમાર વરસાદની આગાહી છે, જેમાં ભાવનગર, સોનગઢ, પાલીતાણા, ખાસ કરીને મિત્રો ખાસ ખડસલિયા લાગુના વિસ્તારમાં વરસાદની સંભાવના છે. તળાજા છે, અલંગ છે, આ સાથે રાજુલા લાગુના વિસ્તાર છે, મહુવાના ગ્રામીણ પંથકો છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કુંડલા છે, આ સાથે બગસરા લાગુના વિસ્તાર છે, અમરેલી છે, ધારી લાગુના વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી મિત્રો રેડ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. ગુજરાતમાં મિત્રો સામાન્યથી હળવા વરસાદ નહીં, પરંતુ આ સપ્ટેમ્બર મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર ગુજરાત નજીક વાવાઝોડા સાથે વરસાદની સંભાવના જોવા મળી છે. મિત્રો આ વરસાદી સિસ્ટમ છે એ ખાસ મિત્રો ધરતીના માર્ગથી આગળ વધી રહી છે, જેના કારણે આ વરસાદી સિસ્ટમની એટલી બધી અસર જોવા નહીં મળે, પરંતુ ગુજરાતમાં છે એ સાર્વત્રિક વરસાદનો નવો રાઉન્ડ છે જોવા મળશે. અને મિત્રો ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી વરસાદે વિરામ લીધો છે અને જે રીતે આગાહી સામે આવી છે ત્રીસ સપ્ટેમ્બર પછી ગુજરાતમાં છે એ ચોમાસું છે એ મિત્રો ખાસ કરીને ગુજરાતવાસીઓને ખૂબ જ અગત્યના હવામાન સમાચાર મળવાના છે ગુજરાતમાં, કારણ કે આકાશ પાતાળ એક થવા છે. કારણ કે મિત્રો હવે પછીના દિવસોની અંદર ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદ પણ પડી શકે છે તેવા હવામાન સમાચાર હાલ પૂરતી.